નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં ઠંડીના ચમકારાનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતના વિવિધ સ્થાનો પર ઠંડીના પારામાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. આ વચ્ચે ચોવીસ કલાકમાં સૌથી નીચું તાપમાન નલિયાનું નોંધાયું છે, જ્યાં તાપમાનનો પારો અગિયાર ડિગ્રી સાથે નલિયા ઠંડુગાર બન્યું છે. રાજ્ય હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતના કોઈ પણ ભાગમાં વરસાદની કોઈ સંભાવના નથી અને આગામી પાંચ દિવસ સુધી હવામાન એકદમ સૂકું રહેવાની ધારણા છે. આ સિવાય તેમણે એમ પણ જણાવ્યું હતું કે હાલમાં ન્યૂનતમ તાપમાનમાં પણ કોઈ જ ફેરફાર થવાના અણસાર નથી અને આ ઉપરાંત બે દિવસ બાદ તાપમાનમાં વધારો થઈ શકે છે. આ તરફ રાજસ્થાન હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં પણ ઠંડીની અસર જોવા મળી રહી છે, જેમાં તાપમાન માઇનસ એક ડિગ્રી સુધી પહોંચી ગયું છે, જ્યારે આબુના ગુરુ શિખર ઉપર તાપમાન માઇનસ બે ડિગ્રી સુધી નોંધાયું છે, જેની સાથે જ સહેલાણીઓ પણ ઠંડીમાં ધ્રુજી રહ્યા હતા. આ તરફ રાજ્યના બીજા સ્થાનોની વાત કરવામાં આવે તો કંડલા અને કેશોદમાં બાર ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ગાંધીનગર, ડીસા, રાજકોટ અને પોરબંદરમાં ચૌદ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે, તો અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમરેલીમાં પંદર અને સુરેન્દ્રનગરમાં સોળ ડિગ્રી તાપમાન પહોંચ્યું છે.
स्टेट में बारिश होने का ज़्यादा संभावना नहीं है, मोस्टली ड्राई वेदर रहने का संभावना है। और टेम्परेचर देखा जाए तो नाइट टेम्परेचर यानी न्यूनतम नाइट न्यूनतम टेम्परेचर, मिनिमम टेम्परेचर में ज़्यादा चेंजेस होने का संभावना नहीं है, लेकिन आफ्टर ट्वेंटी फोर आवर्स दो से तीन डिग्री तक टेम्परेचर कुछ कुछ स्टेशन में बढ़ सकता है।